આજે ઇફકોની ચૂંટણી થઈ, ભારત દેશની સૌથી મોટામાં મોટી સહકારી સંસ્થા, અને એ પણ ગુજરાતની અંદર. અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના ચાવવાના અને બતાવવાના દાંત જુદા છે એવું આજે પ્રસ્થાપિત થયું છે. જે પ્રમાણે ભાજપના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ દાવો કરતા આવ્યા છે કે મેન્ડેટ ઉપર 350માંથી 349 ચૂંટણીઓ ભાજપ જીતું છે, પરંતુ આ મેન્ડેટના કારણે અનેક સહકારી સંસ્થાઓ જે છે એ બિન અનુભવી અને અણઆવડતવાળા નેતૃત્વના કારણે આજે આર્થિક રીતે મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે, સંસ્થાઓ બંધ થતી જાય છે. ઇફકોની અંદર જયેશ રાદડિયાએ બળવો કરી અને ઇફકોના ગુજરાતના ડિરેક્ટર તરીકેની ચૂંટણીમાં વિજય મેળવી લીધો, ત્યારે સી.આર. પાટીલ જે વાતો કરતા હતા એ સી.આર. પાટીલની વાતો પોકળ સાબિત થઈ છે. આજે કેમ જયેશ રાદડિયાની સામે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ સી.આર. પાટીલ કોઈ પગલાં ભરશે ખરા કે માત્ર નાના કાર્યકરોને, નાના સહકારી કાર્યકરોને દબાવીને પોતાનું ધારેલું કરાવવા માટે આ મેન્ડેટ પ્રથા ભારતીય જનતા પાર્ટીએ અમલમાં મૂકી છે? ભરૂચ જિલ્લાની અંદર પણ અનેક એવા દાખલાઓ છે કે જ્યાં સુગર ફેક્ટરીઓ આવેલી છે, દૂધધારા ડેરી આવેલી છે, એમાં અનેક પદો ઉપર એક વ્યક્તિ સત્તા ઉપર બિરાજમાન છે. ધારીખેડા સુગર ફેક્ટરી હોય, ભારતીય જનતા પાર્ટીના નર્મદાના પ્રમુખ હોય અને દૂધધારા ડેરીના ચેરમેન હોય, તો આ એક જ વ્યક્તિ પાસે ત્રણ ત્રણ હોદ્દાઓ છે. ધારાસભ્ય તરીકે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હોય, ધારાસભ્ય તરીકે પૂર્વ સહકાર મંત્રી અને પંડવાઈ સુગરના ચેરમેન તરીકે ઈશ્વર પટેલ પાસે ત્રણ ત્રણ હોદ્દાઓ હોય, ત્યારે સી.આર. પાટીલ કેમ ચૂપ છે? ત્યારે માત્ર પોતાના માનીતાઓને મેન્ડેટને આધારે સહકારી પ્રવૃત્તિમાં સત્તા ઉપર લાવવા માટેનું આ એક ષડયંત્રનો ભાગ છે અને એમાં જે ખેડૂતોનું અહિત થઈ રહેલું છે એના કારણે સહકારી સંસ્થાઓ આજે નબળી પડતી જાય છે. ગણેશ સુગર ફેક્ટરીનો દાખલો લઈએ તો ગણેશ સુગર ફેક્ટરીની અંદર 2015 પછી આજ દિન સુધી ચૂંટણી કરાવવામાં આવી નથી. 2019માં જ્યારે એની મુદત પૂર્ણ થતી હતી અને ત્યારે ચૂંટણી કરાવવાના બદલે પોતાના માનીતા લોકોને કે જેને કોઈ સહકારી ક્ષેત્ર સાથે લેવા દેવા નથી, ખેડૂતો સાથે લેવા દેવા નથી, એવા અણઆવડતવાળા લોકોને પાછલા દરવાજેથી ગણેશ સુગરના કસ્ટોડિયન તરીકે મૂકી દઈને આજે સહકારી સંસ્થાને ગળું ટૂંપાવી દેવાનું કામ આ સીઆર પાટીલના હસ્તે થઈ રહેલું છે. ત્યારે આવી અનેક સહકારી સંસ્થાઓ આ મેન્ડેટ પ્રથાના કારણે અને એમાં જે રાજકારણ ઘુસાડવાનું કામ સીઆર પાટીલે કરેલું છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થઈ રહેલું છે. ત્યારે ગુજરાતના તમામ ખેડૂતો, તમામ સહકારી સંસ્થાઓની સાથે જોડાયેલા સભાસદો કે જેને સહકારી પ્રવૃત્તિની અંદર આર્થિક ઉત્થાન થાય, સામાજિક ઉત્થાન થાય અને એક સહકારની ભાવનાથી નાની મોટી જે મદદ એને મળતી હોય છે એ પ્રેક્ટિકલ બનીને એમાંથી એનો લાભ મેળવી શકે એ આશયથી જે સહકારી પ્રવૃત્તિ ચાલવી જોઈએ એના બદલે આજે રાજકીય ઈશારાથી આ પ્રવૃત્તિ ચાલી રહેલી છે અને એના કારણે આ સહકારી પ્રવૃત્તિમાં મૃત્યુઘંટ ટૂંક સમયની અંદર આ સીઆર પાટીલના મેન્ડેટ પ્રથાને કારણે અનેક સંસ્થાઓમાં લાગી ચૂકેલો છે. એવા અનેક દાખલાઓ આપણે આપી શકીએ એમ છે. ત્યારે આજે પ્રશ્ન એ થાય છે, ફરી વખત હું દોહરાવું છું કે જયેશ રાદડિયા મેન્ડેટની વિરુદ્ધમાં આજે જ્યારે ઉમેદવારી કરી છે અને વિજય પણ થયા છે, ત્યારે સીઆર પાટીલ અને અમિત શાહનું નાક કાપી નાખ્યું છે, ત્યારે ભાજપ પગલાં ભરશે કે કેમ એ ખૂબ મોટો પ્રશ્ન છે. આ તો જયેશ રાદડિયા છે, પરંતુ એવા અનેક નાના કાર્યકરો કે જેને અન્યાય ભારતીય જનતા પાર્ટીમાં સહકારી પ્રવૃત્તિમાં થઈ રહેલો છે અને એના કારણે ખેડૂતોનું પણ અહિત થઈ રહેલું છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ આ અંગે શું વિચારવા માગે છે, શું કરવા માગે છે, એના ઉપર સૌની મીટ છે. આભાર.